હું તમારું સ્વાગત કરું છું મારા એક નવા વિડીયોની અંદર. આ વિડીયો એ જીરાની અંદર સુકારો અને જાંબલી છોડવો બની જાય તેના ઉપર વિડીયો છે. જો તમારે પણ આ જીરાની અંદર પ્રોબ્લેમ હોય તો વિડીયો પૂરો જરૂર જોવો અને રિઝલ્ટ પૂરેપૂરું મળશે. પહેલાં તો આપણે આનું કારણ જાણી લઈએ કે આનું કારણ શું હોય ને કેવી રીતના આવતું હોય. મુખ્ય કારણ એ આપણે પાણી આપ્યા બાદ જ સુકારો અને જાંબલી છોડ જોવા મળતા હોય. અમુક લોકોને એવું માનવું હોય છે કે જીરું એ કિસ્મત ઉપર હાલે, જો આપણે કિસ્મતમાં હોય તો સુકારો આવે, બાકી ન આવે, તો આ વાત ખોટી છે. જાંબલી છોડ થઈ જાવ અને જીરાની અંદર સુકારો આવવાની પાછળનું એક જ કારણ છે કે તમે જરૂરથી વધારે પાણી આપો જ્યારે અને તમારે ખેતરે જીરાને અનુકૂળ નથી છતાં તમે વાવેતર કરતા હોય ત્યારે આ સમસ્યા તમને જોવા મળતી હોય. તમે જે હાલના સમયની અંદર વિડીયોમાં જીરું જોઈ રહ્યા છો તે મારું જ જીરું છે. આમ જુઓ, સુકારો પણ નથી ને જાંબલી છોડ પણ નથી. ગયા વર્ષે જ્યારે મેં જીરું વાવ્યું હતું ત્યારે મારે સુકારો પણ આવ્યો હતો અને જાંબલી છોડ પણ થઈ ગયા હતા. તેના વિડીયો તમે મારી ચેનલમાં જોઈ શકો. હવે આપણે વિડીયોની અંદર જાણીએ કે આનો ઉપાય શું હોય અને કેવો રિઝલ્ટ આની અંદર આવશે. તમે જે હાલ ગુલાબી પાણી આ જોઈ રહ્યા છો તેની અંદર મેં ગુલાબી પાવડર ભેળવ્યું હતું અને જ્યારે ચોથું પાણી આપ્યું હતું ત્યારે પીવડાવ્યું હતું. હવે આપણે એ ગુલાબી પાવડરનું નામ જાણીએ તો મેટાલિક્સિલ 35% આવે તે આપણે પાણી સાથે જીરાની અંદર પાયું હતું. જો આ વિડીયો પણ આપણા જ ખેતરનો હોય, આપણા જ જીરાની અંદર આપણે ટ્રાય કરી હતી કે શું અસર કરે છે કે ખાલી કહેવાનું જ છે. ઘણા ખેડૂત મિત્રોએ જીરાની અંદર એમને એમ પાણી આપી દેતા હોય, જેથી ઘણું બધું વધારે નુકસાન થતું હોય. મેં મારા જીરાની અંદર ટોટલ 4 જ પાણી આપ્યા છે. આ જીરાની અંદર મારું છેલ્લું પાણી હતું જ્યારે મેં આ મેટાલિક સીલ પીવડાવ્યું હતું ત્યારે. મેં આ પાવડરે જ્યારે જીરું 10થી 12 દિવસનું હતું ત્યારે આપ્યું હતું. તમને વિડીયોમાં દેખાય તે જ રીતના જીરું દેખાતું પણ નહોતું વિડીયોની અંદર ત્યારે આપ્યું હતું. એવું નથી હોતું કે આને 10થી 12 દિવસે જ આપી શકો, તમે ગમે ત્યારે જ્યારે પાણી આપો ત્યારે આપી શકો છો. મેં જે એક ક્યારાની અંદર નહોતું આપ્યું તેની અંદર તમને ચોખ્ખું અંતર દેખાય કે કેટલો ફરક છે. એક ક્યારાની અંદર સુકારો પણ બહુ જ પ્રમાણની અંદર છે અને ગુલાબી અથવા જાંબલી છોડ પણ છે. જો હાલના સમયની અંદર મારા જીરાની અંદર તમને કાંઈ સુકારો દેખાય કે ગુલાબી છોડ, આ જુઓ એક ક્યારાનો ફોટા છે. કોઈ દિવસ પણ જીરાની અંદર ખાલી પાણી અપાય નહીં, તેની સાથે કોઈ પણ પાવડર આવતું હોય અથવા કોઈ પણ દવા પીવડાવી શકો તમે, તે અસર કરતી જ હોય. બાકી આ પાવડરનું રિઝલ્ટ એ પૂરેપૂરું છે 100%. આપણે વિડીયોની અંદર તમે જોયું તે રીતના જુઓ, જે આગળ વિડીયોમાં દેખાડો તમને કેવું રિઝલ્ટ છે. જુઓ, એક છોડવાની અંદર પણ સુકારો અથવા કે જાંબલી છોડ નથી. આ પાવડર એ ખાલી તમે પાણી સાથે જ પીવડાવી શકો છો. અમુક ખેડૂતોને હવે પાણી આગળ ન આપવું હોય અને ઉપરથી છંટકાવ કરવો હોય તો કઈ દવાનો કરવો અને કેવું રિઝલ્ટ છે તે જોવું હોય આગલા વિડીયોમાં આપણે આવી જશે, જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.